જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણે એક નવા બ્લોગની અંદર. મમ્મીએ બનાવ્યા છે આજે નાસ્તામાં પૌવા બટેકા.
A few moments later.
હું જાઉં છું અત્યારે પાઉં લેવા માટે, કારણ કે બનાવવાની છે પાઉંભાજી. હવે લઈ લીધા છે પાઉં. અત્યારે આવી ગયો છું ઘરે. મમ્મીએ સરસ મજાની ભાજી બનાવી નાખી છે. મિત્રો, અત્યારે જમી લીધું છે અને કાલે આવે છે ગામડેથી દાદા. અને ચૌદ તારીખે જ્યારે મારા દાદાનો બર્થડે હતો ત્યારે અમે સાથે નહોતા, પણ દાદા માટે મસ્ત મજાની એક સરપ્રાઈઝ ગિફ્ટ આપણે લઈ લીધી છે. તો અત્યારે વાગ્યા છે સાંજના પાંચ અને અત્યારે આવી ગયા છે ગામડેથી દાદા. તો આ છે દાદાનું સરપ્રાઈઝ ગિફ્ટ. તમને કેવું લાગ્યું દાદા?
બહુ સરસ. આ જન્મદિવસ માટે આવી સરસ મજાની મારી યાદગીરી ઉત્તરાખંડ ને ઋષિકેશ જે ગયા હતા એનું એને એક આખી ફોટો ફ્રેમ બનાવી છે અને સુંદર મજાની યાદગીરી આપી અને હું ખૂબ રાજી થયો છું, મને આનંદ થયો છે.
તો અત્યારે હું, દાદા અને પપ્પા નીકળી ગયા છીએ આટો મારવા માટે. તો અત્યારે આવી ગયા છીએ દાદાને લઈને નવા ઘરે. દાદા, તમને નવું ઘર કેવું લાગ્યું?
મને ખરેખર ખૂબ ગમ્યો.
તો હવે આવી ગયા છીએ ઘરે અને હવે જવાનું છે દાદાને લઈને હોટલમાં. Let's go. તો હવે ઢોસા ખાઈ લીધા છે અને નીકળી ગયા છીએ ઘર તરફ જવા માટે. અને હવે મળીએ આપણે બધા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.